વિદેશમાં પણ ગણેશ ચતુર્થીનો ઉત્સાહ જોવા મળ્યો. જી હા, અમેરિકામાં ગણેશ મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી, જ્યાં ભારતીય સમુદાયે ઉત્સાહભેર ભગવાન ગણેશનું સ્વાગત કર્યું છે. યુએસએના વિવિધ શહેરોમાં ગણેશ પંડાલો શણગારવામાં આવ્યા છે અને ભક્તોએ પૂજા આરતી સાથે ભક્તિમય માહોલ સર્જ્યો છે. સાંસ્કૃતિક કાર્યક્રમો, ભજન અને પ્રસાદ વિતરણથી ઉજવણીમાં રોનક વધી ગઈ છે. ત્યારે ભારતીય સંસ્કૃતિની આ ઝલક વિદેશમાં રહેતા ભારતીયોમાં દેશભક્તિ અને ધાર્મિક ભાવનાને જાગૃત કરી રહી છે. ગણેશ મહોત્સવે વિદેશમાં ભારતીય પરંપરાઓનું ગૌરવ વધાર્યું અને સ્થાનિક અમેરિકન નાગરિકો પણ આ ઉત્સવમાં જોડાય છે, ભારતીય સંસ્કૃતિનો આનંદ માણે છે અને ગણપતિ બાપ્પાની આ ઉજવણી વૈશ્વિક સ્તરે ભક્તિનો સંદેશ ફેલાવી રહી છે.